સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. દારૂની છૂટ કેટલી સાર્થક નીવડશે? ગાંધીનગરનું ગિફ્ટ સિટી ગ્લોબલી ફાઇનાન્શિયલ તથા ટેકનોલોજીનું હબ બની રહ્યું છે, જેમાં વિશ્વભરના રોકાણકારો તથા ટેકનિકલ નિષ્ણાંતો તેમજ સ્થપાયેલી આંતરરાષ્ટ્રીય સ્તરની કંપનીઓને ગ્લોબલ બિઝનેસ ઇકોસિસ્ટમ પૂરી પાડવાના હેતુથી ગિફ્ટ સિટી વિસ્તારમાં વાઇન એન્ડ ડાઇન સેવા ઉપલબ્ધ કરાવવાનો નિર્ણય લેવાયો છે. આર્થિક દ્રષ્ટિએ વૈશ્વિક રોકાણકારો તથા કંપનીઓ માટે અપાયેલી જરૂરી છૂટ કેટલી સાર્થક નીવડશે તે વિશે આપ શું કહેશો? મોબાઈલ નંબર એક જ રહેશે. પોલીસ સ્ટેશનમાં અધિકારીઓની સતત બદલી થતી હોય છે, જેને પગલે લોકોને અગવડતાનો સામનો કરવો પડતો હોય છે. લો એન્ડ ઓર્ડર ડીજી શમશેરસિંઘે ગુરુવારે સાબરકાંઠાના હિંમતનગરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે મહત્વનો નિર્ણય લેતા કહ્યું કે હવે પીઆઈ, પીએસઆઈ કે પીએસઓ અધિકારીની બદલી થશે તો મોબાઈલ નંબર નહીં બદલાય. પોલીસ સ્ટેશનમાં કાયમી એક જ નંબર ધરાવતા સરકારી મોબાઈલ આપવામાં આવશે. પિયુષ ધાનાણીને માર મારનારાની ધરપકડ. સોશિયલ મીડિયામાં પિયુષ ધાનાણીને માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો. સામાજિક કાર્યકર તરીકે તેઓ રોંગ સાઈડ આવતા જતા વાહન ચાલકોને અટકાવવાનું કામ કરતા હતા. જો કે માહિતી મુજબ તેમને ચીકુવાડી નજીક 5 શખ્સોએ ઘેરીને માર મારતા પોલીસ ફરિયાદ દાખલ કરાઈ હતી. કાપોદ્રા પોલીસે તમામ આરોપીઓની હાલમાં ધરપકડ કરી છે. ધોળાવીરા નજીક ભૂકંપનો આંચકો આવ્યો. કચ્છમાં ફરી ધરા ધ્રુજી ઉઠી છે. કચ્છ જિલ્લાના ધોળાવીરા નજીક ભૂકંપનો આંચકો આવ્યો હતો. સિસ્મોલોજી કચેરીથી પ્રાપ્ત થતી માહિતી મુજબ ધોળાવીરા નજીક મધ્યરાત્રિએ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા 2.9ની માપવામાં આવી હતી, જ્યારે આંચકાનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી 18 કિલોમીટર દૂર નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકાઓ અનુભવાતા હોય છે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. કેન્દ્રીય ગૃહમંત્રી આજે ગુજરાતમાં. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાત પધાર્યા છે. તેઓ સંસદીય વિસ્તારમાં વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કલોલમાં હિન્દુ એકતા સંમેલનમાં ભાગ લેશે. એસપીજી ગ્રુપે બનાવેલ 15 ફૂટ ઊંચી સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરશે. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપશે, જ્યાં પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ સાથે સંવાદ કરશે. કલોલના પાનસરમાં તળાવ અને વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે.
સોલાર મિશન રચશે ઇતિહાસ. ભારતનું પ્રથમ સૂર્ય મિશન આદિત્ય L1 ઇતિહાસ રચશે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું કે આદિત્ય L1 6 જાન્યુઆરીએ તેના ગંતવ્ય લેગ્રેન્જિયન પોઇન્ટ પર પહોંચશે, જે પૃથ્વીથી 15 લાખ કિમી દૂર છે. જણાવી દઈએ કે આ મિશન ઇસરો દ્વારા 2 સપ્ટેમ્બરે શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરાયું હતું. આ જગ્યાએ પહોંચ્યા પછી આદિત્ય L1 5 વર્ષ સુધી સૂર્ય પર થનારી પ્રવૃત્તિઓની માહિતી મોકલશે. ખિસ્સા કાતરું કહેવું મોંઘું પડશે. પીએમ મોદીને ખિસ્સા કાતરું કહેવા પર દિલ્હી હાઈકોર્ટે વાંધો ઉઠાવ્યો છે. હાઈકોર્ટે રાહુલ ગાંધી સામે પગલાં લેવા ચૂંટણી પંચને 8 સપ્તાહનો સમય આપ્યો છે. વધુમાં આવા પ્રકારના નિવેદનો સામે કડક કાર્યવાહી કરવા પણ કહ્યું છે. જાહેર હિતની અરજીની કરતા આ નિર્દેશ આપ્યા છે. રાજસ્થાનમાં વિધાનસભાની ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ ગૌતમ અદાણીનો ઉલ્લેખ કરતા પીએમ મોદી અને અમિત શાહ પર ટિપ્પણી કરી હતી. રડતા રડતા ભારતીય ખેલાડીએ નિવૃત્તિની જાહેરાત કરી. ભારતીય મહિલા રેસલર સાક્ષી મલિકે કુસ્તીમાંથી નિવૃત્તિ લીધી છે. તેણે આ નિર્ણય સંજય સિંહ ભારતીય કુસ્તી સંઘના અધ્યક્ષ બન્યા પછી તરત જ લીધો હતો. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન સાક્ષીએ રડતા રડતા કહ્યું કે હું કુસ્તી છોડી રહી છું. આજે જે ફેડરેશનના અધ્યક્ષ બન્યા છે, અમે જાણતા હતા કે તે જ બનશે. તે બ્રિજ ભૂષણને પુત્ર કરતા પણ વહાલા છે. અત્યાર સુધી પડદા પાછળ જે થતું હતું તે હવે ખુલ્લેઆમ થશે. ભારતની ઐતિહાસિક જીત. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ રચ્યો છે. ટીમે ઓસ્ટ્રેલિયાને એકમાત્ર ટેસ્ટમાં 8 વિકેટે હરાવ્યું છે. ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયા સામે ભારતની આ પ્રથમ જીત છે. આજે ચોથા દિવસે ઓસ્ટ્રેલિયાની ટીમ બીજા દાવમાં માત્ર 261 રન જ બનાવી શકી હતી, જે બાદ ભારતને જીતવા માટે માત્ર 75 રનની જરૂર હતી. જવાબમાં ભારતીય ટીમે 2 વિકેટ ગુમાવીને મેચ જીતી લીધી હતી.